એટલી બધી મોટી મોટી લહેરો આવે છે ને, જો તો તમને આમ ચોખ્ખે ચોખ્ખું દેખાય છે વિડીયોમાં, બહુ મોટી મોટી લહેરો આવે છે, પહાડ જેવડી મોટી મોટી લહેરો આવે. ને આપણે આ લોકેશન છે હરસિદ્ધિ વન છે ને, હરસિદ્ધિ માતાજીના મંદિરની બાજુમાં, જો સામે છે મહાદેવનું મંદિર, તે આ મંદિરની બાજુનું લોકેશન છે. એ બાજુ તો છે પબ્લિક થોડી ઘણી છે અત્યારે હાલમાં, બાકી લગભગ તો બધા જતા રહ્યા, કેમ કે આ તોફાની વાતાવરણ, જો આ દરિયો તોફાની એટલો બધો બની ગયો ને ગંભીર, એટલે બધા છે ને આડાઅવળા નીકળી ગયા. કેમ કે આવા બહુ ખરાબ વાતાવરણમાં છે ને આપણે બહુ સેફ્ટી માટે સારું નહીં નીકળી જવાય. કોઈ દિવસ આમનો અખતરો ન કરવો, આપણે ગુજરાતી ચોખ્ખી ભાષામાં કહીએ ને તો. જો તો તમે આમ જો તો કેટલા મોટા મોટા મોજા આવે છે દરિયાના કિનારે, ને એટલું બધું ગંભીર વાતાવરણ બની ગયું છે. જોરદારમાં જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઉં તો અંદર કેટલો ગંભીર વરસાદ ચાલુ છે. જો જો અહીંયાના જે આ પથરા હતા ને બધા એને આમ તોડી ફોડીને વેર વેર વિખેર કરી નાખ્યા, જો તો. અને આ વાતાવરણ છે ને દરિયાનું ચોમાસાના શરૂઆતમાં જ જોવાને મળે, અને એકદમ દરિયો તોફાની બનેલો હોય, એટલે આપણે આમ કિનારે હોઈએ પણ આમ નજીક જવાની ભૂલ આપણે કરવી નહીં. તો દરિયો કેટલો બધો ઘૂઘવાટા કરે છે, જો તમે, દરિયો એકદમ તોફાની બની ગયો, ફૂલ એકદમ પોઝિશનમાં આવી ગયો વરસાદ થવાના ફૂલ મૂડમાં. અને ઝીણા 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 છાંટા પણ તમને જોવામાં મળતા હશે. જો આ બાજુ, જો આ તરફ દરિયાનું વ્યૂ છે ને મિત્રો, જોવા લાયક છે ને. અત્યારે જ હોય ચોમાસાનું જે ટાણું પાકી આવ્યું હોય ને ત્યારે જ સારામાં સારું લોકેશન જોવાને મળે. તમે આમ જોઈ શકો છો, જો તો ચારે બાજુ એટલો બધો દરિયો છે ને ખૂંખાર બની ગયો છે કે આમ બાજુમાં બહુ જવાય નહીં, નકર શું છે એની લહેરો એટલી બધી આમ જોરથી આવતી હોય ને એટલે આપણે પણ પાડી નાખે અને ખોટું નુકસાન પહોંચે, એવું આપણે કોઈ દિવસ કરાય નહીં. કેમ કે ને વરસાદમાં જે આ દરિયો ઘેઘૂર બનેલો હોય ને એમાં બહુ આપણે એમાં પડાય નહીં. જો તમે આ બાજુ વાતાવરણ જો આજનું, કોઈ માણસની જીવનો પણ જોખમ બની શકે, એટલા માટે છે ને દરિયા કિનારે આપણે કદાચ આપણે જતા હોઈએ ને એન્જોય કરવા કે ફોટા કે સેલ્ફી લેવા, પણ એમાં ખાસથી ખાસમાં ખાસ કરીને ધ્યાન રાખવું, કેમ કે એની બાજુમાં બહુ જવાય નહીં. ને હવે બસ અમારે હવે અહીંયાથી નીકળવાની તૈયારીમાં જ છે. ને આ બધા અહીંયા સેલ્ફી લેવા આવે છે, ફોટા લેવા આવે છે.
ખાઈએ ખાય કાદો ગયો તો કાદો ખાતો ખાતો ભાગ ભીખા
હાલો આમ ઊંચા ચડી જઈએ.
ભીખા ભાગ.
તીખા ભાત ને ગાંઠિયા.
શું શું ખાધું? તીખા ભાત ને ગાંઠિયા.
હા. કોણ
હાલો હવે આવા વાતાવરણમાં હે ને બહુ અહીંયા દરિયાના કાંઠે રહેવું સારું નહીં, એટલા માટે હે ને હવે અહીંથી બહાર નીકળી જઈએ.
ગાંઠિયા તીખા ભાત બીજું કામ. આ ના ઓલા તયા ખાના રાજ્ય લઈને આયા
કેમ કે એટલી બધી બહુ મોટી મોટી લહેરો આવે ને દરિયાની કે આપણે જોઈને બીક લાગી જાય, એટલે એને બહુ દરિયા કિનારે રહેવું સારું નહીં.
ખાટા હ.
હા તો હમણાં હે ને સેલ્ફી ને એવું લેવું હતું થોડુંક.
હા
અહીંયા વનમાં ફરવા આવ્યા હતા ને હરસિદ્ધિ વનમાં, એટલા માટે નીકળ્યા હતા અને દરિયાના કાંઠે ગયા હતા.
નહીં આવું એટલે નહીં આવું નક્કી ના.
તો હવે એમનું બધું ફાઇનલ થઈ ગયું, ફોટા બોટા સેલ્ફી બેલ્ફી પડી ગયું ને ચાલો હવે આપણે પણ અહીંયાથી નીકળીએ ફટાફટ.
આપણે નહીં આવું અહીંયા જ્યાં વાત ઓલાનો ફોન ન્યા જાવ કે નહીં આવે. હા.